જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist અને welcome to my channel. મા ચામુંડાને પ્રાર્થના કરું કે સર્વ જીવને માતાજી સારી તંદુરસ્તી આપે. વર્ષ 2023ની વિદાય અને વર્ષ 2024ની શરૂઆત. 2024નું આખું વર્ષ જો આપણે તંદુરસ્ત રહેવું હોય, સ્વસ્થ અને તંદુરસ્ત રહેવું હોય, તો અમુક નિયમો એવા છે કે જે આપણે જાણવા ખૂબ જરૂરી છે. નિયમો જાણવા તો જરૂરી છે, પણ સાથે સાથે જાણી અને એનો અમલ આપણા જીવનમાં કરવો ખૂબ જરૂરી છે. કેમ કે આપણે બધા સુવિચારને એ બધું તો વાંચતા જ હોઈએ છીએ, પણ સુવિચાર જે છે આપણા જીવનમાં ઉતરે તો જીવનમાં પરિવર્તન આવતું હોય છે. એવી જ રીતે જો આપણું શરીરને તંદુરસ્ત રાખવું હોય તો સારા નિયમો, હેલ્ધી નિયમો, હેલ્ધી રૂલ્સ જે છે એ જાણવા જરૂરી છે. જાણીને સાથે સાથે જીવનમાં ઉતારવા ખૂબ જરૂરી છે. જીવનમાં જો ઉતારવામાં આવે તો દરેક વસ્તુ આપણને ફાયદાકારક નીવડતી હોય છે. પછી ભલે તે સુવિચાર હોય કે પછી હેલ્ધી રૂલ્સ હોય કે એવી કોઈ પણ બાબત હોય જે આપણને જીવનમાં ઉતારવામાં આવે તો આપણને ખૂબ સારી રીતે ઉપયોગમાં આવતી હોય છે. આપણે બધા જાણીએ છીએ કે આપણી તંદુરસ્તી છે, આપણું સ્વાસ્થ્ય જે છે એ શું કારણથી બગડે છે. દરેકને ખબર છે કે શું કરું છું એટલે મારું આ સ્વાસ્થ્ય બગડે છે. જો એમાં આપણે થોડીક જાગૃતિ લાવીએ તો એ જાગૃતિ લાવવાથી આપણી શરીરની તંદુરસ્તી સારી રીતે જળવાશે. શરીરની તંદુરસ્તી સારી રીતે જળવાશે એટલે એની પાછળ બીજા જે વધારાના ખર્ચાઓ થાય છે એમાંથી પણ આપણે બચી શકશું. કારણ કે આપણે બધા જાણીએ છીએ કે અત્યારે હેલ્થ પાછળ કેટલા બધા ખર્ચા થાય છે. મેડિકલનો જે આખો ખર્ચો જે છે એ ઘણો બધો ક્યારેક જો અચાનક આવી જાય તો મુશ્કેલીમાં મૂકી દેતો હોય છે. માટે પહેલી પ્રાયોરિટી આપણી તંદુરસ્તી જાળવવાની હોવી ખૂબ જરૂરી છે. જો આપણે સ્વસ્થ અને તંદુરસ્ત રહેશું તો બાકીના જે બધા કામ છે આરામથી થઈ શકશે. તો જે કાંઈ અમુક રૂલ્સ એવા છે, હેલ્ધી રૂલ્સ કે જે આપણે જીવનમાં ઉતારવા જેવા છે, એ થોડાક આપણે જાણી લઈએ અને એને જીવનમાં ઉતારવાના પ્રયત્નો કરીએ, જેથી કરીને આપણી તંદુરસ્તી જે છે આખું વર્ષ સારી રીતે જળવાઈ રહે. તો એમાંનો એક નિયમ છે કે આપણી અત્યારની જીવનશૈલી, જીવન પદ્ધતિ, ખાણીપીણીની ટેવ અને કુટેવ બંને કહી શકીએ. કેમ કે અત્યારનું જે આ યંગસ્ટર જે છે એને જીવનશૈલીમાં કંઈ બહુ એવો રસ છે નહીં કે પ્રોપર જે આખું જીવન હોવું જોઈએ એમાં એવો કંઈ બહુ રસ હોતો નથી. જે કાંઈ પ્રોપર ડાયટ હોવી જોઈએ એમાં પણ એવો કોઈ બહુ ખાસ ઇન્ટરેસ્ટ હોતો નથી. જ્યારે મન ફાવે ત્યારે જે વસ્તુ આપણને જરૂર હોય ત્યારે લઈ લે. પ્રોપર એવું આખું શેડ્યુલ કાંઈ એવું ફિક્સ હોતું નથી, જેને લઈને શરીરમાં બીમારી આવે છે. તો પહેલું સ્ટેપ આપણે જે કાંઈ જે છે એ યથાયોગ્ય આપણી જીવનશૈલીને એક નિયમબદ્ધ રાખવાની પ્રયત્નો કરીએ તો આપણે સારી રીતે તંદુરસ્તી જાય. આપણે બધા જાણીએ છીએ કે હું જાણું છું, તમે જાણો છો, થોડુંક આજના સમયમાં બધું અઘરું છે.
કેમ કે ભાગદોડવાળું જીવન છે અને કામની વ્યસ્તતાને લઈને આ બધું ન થઈ શકે, પણ તેમ છતાં થોડો ઘણો પ્રયત્ન કરવો ખૂબ જરૂરી છે. બીજું, પૂરતી નીંદર લેવી ખૂબ જરૂરી છે. ઘણી વખત ઓવરલોડ કામ હોય તો નીંદર ન લઈ શકાય, પણ બને ત્યાં સુધી પૂરતી નીંદર લઈએ, શરીરને પૂરતો આરામ રહે એવા પ્રયત્નો કરવા, જેથી કરીને આપણી તંદુરસ્તી જે છે એ ખૂબ સારી રીતે જળવાય. ત્રીજું, ખાસ મહત્ત્વનું અને અતિમાં અતિ ઉપયોગી એવો હેલ્ધી રૂલ્સ, જંક ફૂડ ન ખાવું. જીવનમાંથી બાદ કરી નાખવું એવી કોઈ વાત નથી અહીંયા. ક્યારેક ક્યારેક આપણે ખાઈ શકીએ એવું કંઈ નથી, પણ રેગ્યુલરલી જો જંક ફૂડ ખાવામાં આવે તો આ જંક ફૂડ જે છે એ આપણા માટે બીમારી લાવી શકે છે. માટે બને એટલા આપણે જંક ફૂડથી દૂર રહીએ તો આપણી તંદુરસ્તી સારી રીતે જળવાઈ શકતી હોય છે. એના પછીનો જે રૂલ્સ જે છે એમાં ખાસ કરીને જો વર્ક એ પ્રમાણેનું રહેતું હોય, બિઝનેસ એ પ્રકારનો હોય અને આખો દિવસ જો બેઠું ને બેઠું જ રહેવાનું થતું હોય, ઊભું થવાનું ન થતું હોય, તો રોજ 1 કલાક એવી એટલે કે 60 મિનિટ એવી રીતે સેટિંગ કરવું કે જેથી કરીને આપણું શરીર જે છે એ કસરત આપણે કરીએ, વોકિંગ કરીએ, એવું કોઈ પણ આપણે કાર્ય કરીએ કે જેથી આપણા શરીરને થોડો શ્રમ મળે, એટલે કે આપણા શરીરને થોડી એક્સરસાઇઝ મળે, એ પ્રમાણેનું આપણે આખું શેડ્યુલ ફિક્સ કરવું ખૂબ જરૂરી છે. સાથે સાથે પૌષ્ટિક આહાર લેવો ખૂબ જરૂરી છે. જો પૌષ્ટિક આહાર લેવામાં નહીં આવે તો શરીરમાં વિટામિન, મિનરલ્સ અને બીજી ઘણી બધી ખામીઓ ઊભી થશે, જેને લઈને પછી આપણે મલ્ટીવિટામિનની ટેબ્લેટો ખાવી પડતી હોય છે. માટે જો આટલું ધ્યાન રાખવામાં આવે તો ખૂબ જ આપણે સારી રીતે 2024નું વર્ષ જે છે એ સુખ, શાંતિ અને સમૃદ્ધિથી સાથે સાથે સારા સ્વાસ્થ્ય સાથે આપણે પસાર કરી શકીએ. સ્વસ્થ રહીએ, તંદુરસ્ત રહીએ. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.